નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામના ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી આવેદનપત્ર પાઠવ્યું. સમગ્ર વિગતની વાત કરીએ તો બાબરકોટ ગામે આવેલ અલ્ટ્રાટેક નર્મદા સિમેન્ટ કંપની દ્વારા ખેડૂતોને વારંવાર પરેશાન કરતા આવેદનપત્ર આપ્યું. ખેડૂતોની જમીન પ્રશ્નો બાબતે સિમેન્ટ કંપનીની દાદાગીરી સામે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ભાજપના નેતા અમરીશ ડેર ખેડૂતોની વહારે આવ્યા. ખેડૂતોએ અમરીશ ડેરની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આવતીકાલે જિલ્લા કલેક્ટર કંપનીના અધિકારીઓ અને ખેડૂતો સાથે બેઠક યોજાશે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS News Rajula.
અ, રાજુલા વિધાનસભાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખેડૂતોની જમીન સિમેન્ટ કંપનીઓ દ્વારા ઘણા સમયથી લઈ લેવાની વાત હતી. એ સંદર્ભે ગઈકાલે બાબરકોટના સરપંચશ્રી સહિત ઘણા બધા ખેડૂતોના આગેવાનો મારા કાર્યાલયે પધાર્યા હતા. ચોક્કસ પ્રમાણે એની આંખમાંથી આંસુ પડવાનું જ બાકી હતું અને એનું કહેવાનું હતું કે ભૂતકાળની અંદર નવા કાયદા મુજબ જે રીતે ખેડૂતોને વળતર મળવું જોઈએ એ વળતર કંપનીઓ આપતી નથી. રજૂઆત અસંખ્ય વાર કરી છે ભૂતકાળમાં પણ, છતાં પણ આપતી નથી અને ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવવા માટે સતત કંપનીઓ દ્વારા પ્રશાસનને હાથો બનાવી ખોટા કેસો કરી અને હેરાન કરી રહી છે. ત્યારે મેં પણ થોડું જાણ્યું, આમ તો ભૂતકાળમાં પણ આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રી પાસે પણ એક બે વખત મારે જવાનું થયું હતું અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ રજૂઆત કર્યા પછી થોડી શાંતિ રહી હતી, પણ ફરી વખત કંપનીઓએ આ મુદ્દો શરૂ કર્યો ત્યારે માનનીય જિલ્લા કલેક્ટર શ્રી સાહેબનો સમય લીધો હતો અને વિનંતી કરી હતી કે ખેડૂતોને સાંભળો, અમને સાંભળો એમ નહીં પણ ખેડૂતોને સાંભળો. એ સંદર્ભે આજે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા. માનનીય કલેક્ટરશ્રીએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો છે અને બહુ સ્પષ્ટ રીતે ખેડૂતના આગેવાનોને, ગામના સરપંચશ્રીને એમને કહ્યું છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે જિલ્લા કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં, ખેડૂતોની ઉપસ્થિતિમાં અને કંપનીના મુખ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં ચર્ચા વિચારણા થશે અને ત્યારબાદ જે નિયમ મુજબ થશે એ ચોક્કસ પ્રમાણે થશે. એટલે આશા રાખું છું, અપેક્ષા રાખું છું કે આવતીકાલે ચોક્કસ પ્રમાણે મારા મત વિસ્તારના ખેડૂતોને ન્યાય મળશે એવી અપેક્ષા છે.